જય માતાજી મિત્રો, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે શનિવાર ને અમારે છે સવારની સ્કૂલ. તો અત્યારે અમે તૈયાર થઈને જઈએ છીએ સ્કૂલે અને બપોર પછી અમારે જવાનું છે ઠાકોર સમાજની ટ્રોફી લેવા. જે વિદ્યાર્થીઓને સારા ટકા આવ્યા હોય ને એટલે ઠાકોર સમાજમાંથી હોય તેને ટ્રોફી આપવામાં આવે છે. તો જય માતાજી. તો હાલો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ સ્કૂલે. જય માતાજી મિત્રો, તો અત્યારે અમે સ્કૂલેથી વહી આવ્યા છીએ અને જમી પણ લીધું છે અને અત્યારે વાગ્યા છે બે. તો મારે ટ્યુશનમાં જવાનું છે. ટ્યુશનમાં જણા પહેલાં તમને એક વાત જણાવી દઉં કે મારે સાડા ત્રણે એક વિદ્યારત્ન અભિવાદન સમારોહમાં જવાનું છે. ઠાકોર સમાજના વિદ્યાર્થીઓએ જેને સાઠથી ઉપર ટકા લેવા હોય તેને પુરસ્કાર આપવામાં આવે છે અને મારે સાઠને બદલે એંસીની ઉપર આવ્યા છે, તો અમારે પણ આ સમારોહમાં જોડાવાનું છે. તો અમે થઈ ગયા છીએ તૈયાર.
હોય કોઈ ટીડીઓ સાહેબ હોય, ટીડીઓ સાહેબ હોય, એવા બધા અલગ અલગ પોસ્ટ ઉપર બધા સમાજના હશે. આપણા સમાજના બહુ એટલે બહુ ઓછા હોય.
ભારત માતા કી. Lathi taluka Thakor shena દ્વારા આજના વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા અમરેલી જિલ્લાના લોકલાડીલા સાંસદ ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા, આપણા નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી ગોબરભાઈ નારોલા.
છે. આનાથી આ સમયમાં મોટી એક પણ વાત ન કહેવાય. સરકારશ્રીના એટલા પ્રોટોકોલ મુજબના કાર્યક્રમો અને આ દામનગરની આંગણે આવ્યા છે. જોરદાર તાળીઓથી વધાવો. આવો લાઠી શહેર લઈ લઈએ, એ બધા અહીં આવી જાઓ. બારિયા નમ્રતાબેન, પીપળિયા ચેતન કરશનભાઈ, પીપળિયા હસ્તી વિજયભાઈ ચાવ. ઈ આવ્યા હોય, એના મમ્મી હોય કે એના પપ્પા હોય, કોઈ આ નોટબુક આપી. મોટો મોટો, નાનો નાનો, આ સીધી લીટીની વ્યાખ્યા. લાઠી શહેર. હાલો, લાઠી બેસવાનું છે, બધાને અહીં યાદી છે. સામે.
વિનંતી બાળકોને, ભાઈ એ બધાય સ્થાન છોડશો નહીં. એ ભાઈ ઘડીક ભાઈ રોપા લઈને આવશો ને, એવા ઠેઠ ઘરમાંથી આવ્યા છે. હવે અમને અમે તમને મળશું.
ને સાંભળવા એક લાવો છે ખરેખર. ગીરમાંથી આ હાવજ આવ્યો છે ને, એની ઢણક તમે સાંભળશો ને તો તમને બહુ મજા આવશે.
બધા બહેનો બહેનો અને બાળકોને વિનંતી, બેસી જાઓ. ભવિષ્યમાં અમે તમને ડોક્ટર, એન્જિનિયર, શિક્ષકો જોવા માંગીએ છીએ. તમારા માટે આ મથુરસિંહ, આ જિલ્લા ટીમ અને આપણા અગ્રણીઓ લડતા હોય, મહેનત કરતા હોય, આવા ચાન્સ પડી જવાનું છે. રાઠોડ હાર્દિક, ઈશાન, માનવ, અભય, ખુશી, પાર્થ, સ્મિત, આકાશ, ઈશાન, રોહિત, કર્તવ્ય, સ્નેહ. આપણે પેલી લાઈન વાળા સૌ મહેમાનો છે એ બધાય દસે દસ બાળકોને એક એક ફટાફટ બબે મોમેન્ટો લઈ લો અને સભાડિયા વાળા બધા બાળકો અહીંયા મહેમાનો પાસે આવી જાઓ. અહીંયા બધા બબે મોમેન્ટો સમૂહમાં લઈ લો મોમેન્ટો. સભાડિયા ગામ, સભાડિયા પછી આવતા. હા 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 સભાડિયા વાળા.
જય માતાજી મિત્રો. તો અત્યારે અમે ટ્રોફી લઈને દુકાન આવી આવ્યા છીએ અને એક અમને ટ્રોફી, એક પેન અને એક બુક મળી છે અને સાથે બે બદામના છોડ પણ મળ્યા છે.